આજે બનાવશું આખા વરસ માટેનું ચણા મેથીનું અથાણું. તેના માટે પાંચસો ગ્રામ રાજાપુરી કેરી લઈ તેના નાના નાના કટકા કરી લેશું. તેમાં ત્રણ ચમચી મીઠું અને બે ચમચી હળદર એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લેશું. એક કપ મેથી અને બીજા વાસણમાં એક કપ ચણા લેશું. બંનેમાં ત્રણ ગણું પાણી એડ કરી લેશું. ત્રણેય વસ્તુને દસથી બાર કલાક પલળવા મૂકી દેશું. કેરીમાં હળદર અને મીઠું સરસ ચડી ગયા છે, તેને નિતારી સૂકવી લેશું. ચણા અને મેથી પણ સરસ પલળી ગયા છે, તેને નિતારી લેશું. તેમાં કેરીનું નીકળેલું પાણી એડ કરી તેને ફરીથી બે કલાક પલાળી લેશું. બે કલાક પછી બંને વસ્તુને નિતારી સૂકવી લેશું. હવે મસાલો તૈયાર કરશું. તેના માટે એક વાસણમાં સિત્તેર ગ્રામ રાઈનો બોરો, બે ચમચી ધાણાના કુરિયા, બે ચમચી વરિયાળી, એક ચમચી મરીના ફાડા, અડધી ચમચી હિંગ, એક ચમચી હળદર, પાંચ ચમચી મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં કેરીના કટકા એડ કરશું. કેરીને મુઠ્ઠીમાં લેતા હાથ જરા પણ ભીનો નથી થતો. હવે તેમાં સુકાઈ ગયેલા ચણા અને મેથી એડ કરશું. તેને સારી રીતે મિક્સ કરી તેમાં બે કપ તેલ એડ કરશું. તેલને મેં ગરમ કરી ઠંડુ કરી લીધું છે. સરસ મિક્સ થઈ જાય પછી તેને ઢાંકી ચારથી પાંચ કલાક મૂકી દેશું. ફરીથી તેને મિક્સ કરી કાચની બરણીમાં ભરી લેશું. ઉપરથી ધીમી ધારે તેલ એડ કરશું. રેડી છે બાર માસ માટેનું કેરી અને ચણા મેથીનું અથાણું.